Hello, so welcome, so guys, my new blog में આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું અત્યારે જઈ રહ્યો છું કંપનીમાં. જય રામસાબીર, જય માતાજી. મારો બ્લોગ ગમે લાઈક કરવાનું ના ભૂલતા. અને અત્યારે સવાર સવારમાં ઠંડી બહુ છે એટલે બોલવામાં થોડી તકલીફ થાય છે. સવારનું વાતાવરણ જોઈ લો. એટલે કેનલવાળા રસ્તા પર છીએ અને હાલોલ જવા નીકળી ગયા છે. અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને subscribe કરો અને લાઈક કરવાનું ના ભૂલતા. મળીએ આગળ. બધા ઇક્કોમાં પણ બધા કંપનીમાં જ જઈ રહ્યા છે. જય માતાજી.
ਸਿੱਕੀ ਉੱਤੋਂ ਸੂਟ 'ਚ ਵੀ ਲੱਗਦੀ ਐ ਮੋਰਨੀ ਨੀ ਚੜੀ ਜਾਂਦੀ, ਲੋਰ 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 ਜੀ ਨੀ ਚੜੀ ਜਾਂਦੀ, ਲੋਰ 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 ਜੀ।
આગળ તમે જોતા રહેજો.
ਪਹਿਲਾਂ ਲੰਘਦੀ ਦਿਹਾੜੀ ਸੀਗੀ ਬੋਰ ਜੀ, ਜਦੋਂ ਤੇਰੇ ਤੇਰੇ ਕਾਨੇ ਗਈ ਗੌਰ ਜੀ ਨੀ ਚੜੀ ਜਾਂਦੀ, ਲੋਰ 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 ਜੀ ਨੀ ਚੜੀ ਜਾਂਦੀ, ਲੋਰ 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 ਜੀ। ਜੇ ਬਚਦਾ ਬਚਾ ਲਿਆ ਕੇ ਯਾਰ ਨੀ, ਤੇਰਾ ਮਿਲਣਾ ਸਾਡੇ ਲਈ ਸੀ।